નમસ્કાર. હજુ આવશે ઠંડીનો એક રાઉન્ડ, વાતાવરણમાં આવશે પલટો, જાણો અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતમાં અત્યારે લોકોને ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે થોડી ઠંડી લાગી રહી છે તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને શહેરોમાં તાપમાન વધુ જોવા મળી રહ્યું છે. બીજી તરફ એવું લાગી રહ્યું છે કે ઠંડી લગભગ વિદાય લીધી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ આગાહી કરી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગે અંબાલાલ પટેલે માહિતી આપી છે. અંબાલાલ પટેલે કહ્યું કે સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેની અસર ઓગણીસ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન જોવા મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે બરફવર્ષા, હિમચાદર બનવાની શક્યતા રહેશે. આ સિવાય આગામી પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીએ ઠંડી આવવાની સંભાવના છે. આ સિવાય અંબાલાલ પટેલે કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના ઉત્તર ભાગોમાં જોવા મળશે, એટલે કે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં સામાન્ય છાંટા પડવાની શક્યતા છે. તો બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન ફરી ઠંડીનો અનુભવ થશે. તેમણે કહ્યું કે આ દરમિયાન તાપમાનનો ઘટાડો થશે. અંબાલાલ પટેલે વધુ માહિતી આપતા કહ્યું કે માર્ચ મહિનામાં એટલે કે ત્રણથી પાંચ માર્ચ દરમિયાન મુંબઈના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે પાંચથી સાત માર્ચ ગુજરાતમાં વાદળો જોવા મળશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.